નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે ઠાકરના નામથી વિડીયોની શરૂઆત કરી છે અને કાલે તમને વાત કરી હતી કે ધાણા જીરામાંથી જીરાનો વીડિયો કાલે આવશે, પણ આજે મારે તમને ટેકનોલોજીની વાત કરવાની છે. ટેકનોલોજી એટલે કે મારે તમને જે ઓલી ભેંસ ચેક કરવાની કીટ આવે છે, તો એ કીટનો આપણે વીડિયો બતાવવાનો છે. તો લાઈવ ડેમો બતાવીશ, કઈ રીતે ખોલીશ ત્યાંથી કરી અને રિઝલ્ટ શું મળે છે, ઠાલી છે કે ગાભણ છે. આપ રિઝલ્ટ જોવા માટે તમે આ વિડીયોને અંત સુધી જોજો, કેમ કે પ્રોસેસ થોડીક લાંબી હાલી છે. કીટને આપણે બધી તમને વિગતવાર આગલા એક વિડીયોમાં તમને સમજાવી હતી, પણ પાછી આપણે આજે નવેસરથી અને ટેસ્ટફુલ કીટ છે અને કોઈ ચિંતા કરવા જેવું જ નથી. આપણે જેવું આવશે એવું લાઈવ બધું બતાવશું. જો આમાં બીજા નંબરની ભેંસ છે, એ થોડુંક આપણે થાય છે, ધર્મ સંકટ થાય છે કે ઠાલી છે કે ગાભણી છે. જે હે એ આપણી પટ્ટીની અંદર આવી જાય, તો એ પટ્ટીથી આપણે ભેંસને ચેક કરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. હાલો મળ્યા. મિત્રો, ઘણી વાર લાગી ગઈ છે. હું પાછો વિડીયોની અંદર તો તાત્કાલિક એવો દેખાય, ભેંસ દોઈ અને સીધો આવી ગયો છે. અને જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ આપણા હાથમાં જ છે. આ કોઈ પ્રોડક્ટનું પ્રમોશન નથી કે આ કોઈ એવું નથી કે હું આ પ્રોડક્ટ તમને બતાવું, નાનું પ્રમોશન કરું. મને ઇંગ્લિશ વાંચતા તો ઓછી આવડે, પણ છતાંય લક નામ બોલી દઉં છું. નીઝી આવું કંઈક આનું નામ છે, bovine pregnancy rapid test kit. આ હે ને પ્રેગ્નન્સી ટેસ્ટ કરવા માટેની કીટ છે. તો આની અંદરથી હું હું નીકળી, તમે એક ઘણા સમય પહેલાંનો એક વીડિયો જોયો હતો અને આજ પાછો તમને નવે હરથી દેખાડું. આની કિંમત તો હવે જો મને ખબર નથી, કેમ કે જે મેડિકલેથી હું લઈ આવ્યો હતો ને મેડિકલવાળે ભાઈ કીધું કે તમે ટેસ્ટ કરી અને એકવાર બે આપી હતી, એકમાં ટેસ્ટ આવે કે ના આવે કોઈ ભૂલભાલ રહી જાય, કેમ કે આ કીટ છે એ બ્લડ ઉપર ટેસ્ટ થાય છે અને બ્લડ લેવામાં કદાચ કોઈ મુસીબત આવી જાય છે, બ્લડને વધારે પડતી હવામાં રહે તો એ ગાંઠા થઈ જાય છે. એટલા માટે એની બીજી કીટ પણ આપી કે ભાઈ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય તો તમે આ કીટ માટે ટેસ્ટ કરી શકો. તો આપણે જે પહેલી વખત જે કીટથી ટેસ્ટ કર્યું હતું એ કીટનું એકદમ મસ્ત રિઝલ્ટ આવ્યું હતું અને આપણે ખબર જ હતી કે આ ગાભણ છે, એટલે આપણે એનું રિઝલ્ટ જોવા માટે કે કીટ સાચી છે કે ખોટી છે. તો હવે આ હે ને ગાભણ છે કે ઠાલી છે આની કોઈ ખબર નથી, કેમ કે મનની અંદર ધર્મ સંકટ થાય. આગળ કીધું હતું ને તમને, ધર્મ સંકટ એટલે અમારી ભાષામાં એને ધર્મ સંકટ કહીએ, એટલે એવું મનની અંદર થાય કે ગાભણ છે કે નથી, છે કે નથી, આવું મનની અંદર થોડુંક થાય. તો હવે આપણે આ કીટને ઓપનિંગ કરીએ. આ જીપરવાળી આવે છે, આની અંદર આની અંદરથી હું હું નીકળે ને એ આપણે આગળ કેવાક માથે રાખીને જોઈએ. આપણે સૌથી પહેલાં કાઢી એક નળી નીકળી છે, પછી જે પ્રેગ્નન્સી કીટ ટેસ્ટ કરવાની એ પટ્ટી છે, અને ત્યાર પછી આ ટીપા છે, આ ટીપાની કઈ રીતે પ્રોસેસ છે એ હું તમને આગળ બતાવીશ. તો હવે આ જે છે એ બોટલ છે બ્લડ લેવાની, અને આ નળી છે, આ નળીને આપણે પેકિંગમાંથી બહાર લઈ લેવાની છે. કાતર કાપવાની હોય તો ખરા, પણ કાતર આપણી આગળ હાલમાં છે નહીં, અને આગળ કાતર લેવા જઈએ તો વીડિયો થઈ જાય લાંબો. તો આપણે આપણે દેહી ભાષા આપણે દાંત છે એ કાતર જ છે. તો આની અંદર કંઈક આ પ્રકારની નળી નીકળી છે અને આની બે છેડે હોય લગાડેલી છે મિત્રો. તો આ જે ઝીણી હોય છે એ આપણે પશુને જે જગ્યાએથી લોહી લેવું હોય વધારે પડતું તો પૂંછડા પાછળ પૂંછડાના ભાગ પાસેથી લેવાય, અને કાનમાં જે નસ હોય ત્યાંથી પણ લઈ શકાય. પણ પ્લીઝ મહેરબાની કરી અને આ જે હું લોહી લેવા જાવ એ નહીં બતાવું, કેમ કે યુટ્યુબની અંદર લોહી આ જે છે રક્ત એ દેખે તો એ થોડુંક ઓલું ગણાય, ગંભીર ગુનો ગણાય. એટલા માટે હું મારી રીતે એ પશુનું બ્લડ લઈ આવું અને ત્યાર પછી આપણે શીશલીની અંદર બ્લડ ભરી અને ત્યાર પછી એ ડેમો માટે તૈયાર રહેજો. તો હાલો હું હમણાં એનું બ્લડ લેતો આવું. મિત્રો, આપણે બ્લડ લઈ લીધું છે અને આ કીટને ઓપન કરી છે. આ વસ્તુ એમાં નીકળે, આનાથી બધી વસ્તુ નાખવાની છે. હું જરાક મારા હાથ ક્લીન કરતો આવું. આ પ્રોસેસ જોઈને તમે આ રીતની કંઈક છે. અને આપણે જો બ્લડ લીધું છે, આ થોડુંક ભયંકર ગણાય છે, દેખાડાય નહીં પણ જોવાઈ ગયું. હું તમને આ બ્લડના ટીપા નાખીને પછી દેખાડું, એક જ મિનિટ. મિત્રો, બ્લડ કંઈક જો આવું જામવા માંડે છે, જાજી વખત થઈ ને એટલે. આપણે આ બ્લડ નાખી દીધું છે ને, હવે જે ટીપા છે એની ઉપરથી જો આ હળી ભાંગી જાય છે અને ત્યાર પછી એના ત્રણ ટીપા નાખવાના આવીએ. હું બતાવે છે એ આપણે જોવાનું છે. એક ટીપું પડ્યું, આ બીજું ટીપું પડ્યું, આ ત્રીજું ટીપું પડ્યું. હવે આની અંદર શું પ્રોસેસ થાય છે ને એ આપણે બેઠે બેઠે જોઈએ. હવે આ કોઈ વસ્તુ કામની છે નહીં. હવે આ બધાને આપણે બાય બાય કહેવાનું છે.
આગળ આગળ તમે જો, વિડીયોની શરૂઆત તો થઈ ગઈ છે પણ વીડિયો ચાલુ છે અને તમે એની અંદર જોઈ શકો છો. જે પ્રોસેસ થાય તમને નજર સામેનો ખેલ બતાડીએ. આપણે આમાંથી કંઈ પૈસા વિડીયોમાંથી આવીએ, આપણે કોઈ આ કીટવાળો કે મેડિકલવાળો કે કંપનીવાળો કોઈ દેતા નથી. આ તો એક ખાલી ટેસ્ટ માટે લીધી હતી, આજ બીજી ટેસ્ટ પણ આપણે કંઈ કરી લઈ તો સક્સેસ અનસક્સેસની પાકી ખાતરી તો બે વખત આપણે ટેસ્ટ કરીએ તો જ ખબર પડે. તો તમે જો દસ પંદર પચીસ મિનિટ સુધીની આને આનું રિઝલ્ટ આવતું હોય આવું એમ કહેતા હોય જે મેડિકલવાળા ભાઈ એમને આપી હતી, એનું કહેવાનું એમ છે કે પચીસ મિનિટ સુધીમાં આનું રિઝલ્ટ આવે. તો આપણે અહીં બેઠા છીએ ત્યાં સુધી. તો આની કોરામાં આના અંદર બધા માલિકોના જે કચરો છે એ ભરી અને પાછો આપણે રાખી દીધો છે. અને હવે આની અંદર તમને એવું દર્શાવે છે કે પ્રેગ્નેન્ટ હોય તો આ સી અને ટી બે લાઈન લાલ હોય અને વચલી લાઈન છે એ તો એમાં મોજૂદ હોય જ, પણ જો ભેં ગાભણ હોય તો આ સી અને ટીની બે લાઈન છે એ લાલ હોય અને સી અને ટી એમાં સીની હોય તો આની અંદર લખેલું જ છે કે ભાઈ આ તકલીફ બધી હોય. આપણે એટલું ઇંગ્લિશ જાણતા નથી એટલે ખબર નથી, પણ ઘણી વખત એવું પણ થતું હોય કે ટેસ્ટમાં જેમ લોહીના ગાંઠા વળી જતા હોય, આજુ વખતે વળી ગયા છે પણ મેં એક નળી ભરી લીધી હતી એટલે કોઈ પ્રોબ્લેમ નથી. જે એ આગળ એમાં બતાવશે, આપણે જોઈ. જ્યાં કચરો છે તેનો નિકાલ આપણે બીજે ક્યાંય નદી નાળે કે આપણે જે કાંટાળી વાડ હોય એમાં નથી નાખવાનો, અને દિવાસળી મૂકી અને સળગાવી દેવાનો છે, કેમ કે આની અંદર સિરીજ ને એવી વસ્તુ હોય લાગી ન જાય એટલા માટે. તો આપણે આનો યોગ્ય નિકાલ કરી નાખીએ. તો મિત્રો આપણે જે કહેતા હતા એ ઘડી આવી ગઈ છે, પચીસ મિનિટ નથી થઈ, દસ જ મિનિટ થઈ છે. અને જે પ્રેગ્નેન્ટ એટલે કે ગાભણ પશુ હોય તો સી અને ટીની બે લાઈન વધારે લાલ હોય અને વચલી બી વાળી આછી આછી હોય. તો આપણે જરાક ટેસ્ટ કરી છે જે આપણે પટ્ટી છે એની અંદર. કેમેરામેન ઝૂમ કરો, હરખું જ બતાવો, તમારી નજર સામેનો ખેલ છે. અને આપણી ભેં ફાઇનલી પ્રેગ્નન્ટ છે એટલે કે ગાભણ છે. તો હવે આપણે આ કીટને માન્ય રાખવાની છે અને આ તો હવે તો કચરો થઈ ગઈ છે, આને આપણે હળગાવી દેવાની છે. તો આનું રિઝલ્ટ કેવું છે એ તમે પણ જોજો. કોઈને પણ આપણે અને મિત્રો ખરેખર તકલીફ કેમાં પડે ખબર? બ્લડ લેવામાં. બ્લડ લેવામાં એટલી મુસીબત પડી કે મારા હાથની અંદર પણ હોઈ ઘૂસી ગઈ હતી, કેમ કે મેં જે જગ્યાએ કાઢ્યું ને ત્યાં થોડુંક અઘરું હોય કાઢવું. અને હજી આપણે પશુ ચિકિત્સક છે મારે કુટમી ધવલના મામા ત્રણ ડૉક્ટર છે, તો ત્રણેયને આપણે ફોટો મોકલી અને હજી પણ ટેસ્ટ પણ કરી લેવું, કેમ કે અનુભવ તો છે જ, પણ છતાંય ડૉક્ટર ચેક કરે અને આપણે ચેક કરીને ફેર. તો આવજો બધાને, આપણે જો આ ભેંસનું નિરીક્ષણ કર્યું છે.
તો હાલો આવજો બધા દાયરાને, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો આવો પ્રયોગ તમારે કરવો હોય તો ઘેર બેઠા તમે પણ કરી શકો. જય દ્વારકાધીશ.